જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે જાણવાના છીએ mahakumbh 2025 વિશે. જો આપણે મહાકુંભમાં ન જઈ શકતા હોય તો આપણે ઘરે અમુક મંત્રો સાથે જો સ્નાન કરીએ તો આપણું ઘર પણ પ્રયાગરાજ બની જાય છે. તો વધુ માહિતી માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ધન્યવાદ. મિત્રો, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યાં શ્રદ્ધાળુનો મેળાવડો લાગી ગયો છે અને આ પૌરાણિક પ્રાચીન ઘટનાનો અદ્ભુત વૈભવ સંગમના પવિત્ર કિનારા પર ફેલાયેલો છે. આગામી પ્રમુખ એટલે મુખ્ય સ્થિતિઓ પર સ્નાન કરવા માટે લોકોની ત્યાં મોટી ભીડ ઉમટી પડે એમ છે. સરકારી આંકડાનો અંદાજ છે કે આ વખતે લગભગ મહાકુંભમાં 45 કરોડ લોકો આવશે. 144 વર્ષ પછી બનેલા આ અદ્ભુત સંયોગમાં દરેક વ્યક્તિ આ ઘટનાનો ભાગ બનવા અને ત્રિવેણીના પાણીના સ્નાન કરવા પોતાને પવિત્ર કરવાની ઈચ્છા રાખતો હોય છે. જોકે દરેક લોકો માટે ત્યાં પહોંચવું શક્ય નથી, તેમ છતાં મોટી સંખ્યામાં એવા લોકો છે કે જેને ઈચ્છા હોવા છતાં પણ આ પવિત્ર ઘાટ સુધી પહોંચી શકશે નહીં. જો તમે પણ આ લોકો સાથે સામેલ થવા માગતા હોય તો નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. જો તમે પણ મહાકુંભમાં ડૂબકી લગાવવાની ઈચ્છા ધરાવતા હોય અને તે પૂર્ણ થતી ન હોય તો શાસ્ત્રોમાં તેના માટે પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પુરાણો અને શાસ્ત્રોમાં ગંગા નદીની સ્તુતિ અને આહવાન કરવા માટે કેટલાક એવા મંત્રો છે જેના ઉચ્ચારણ અને પાઠ કરવાથી દરેક સ્થાન ગંગા તીર્થ બની જાય છે અને દરેક પાણી ગંગાજળ બની જાય છે. ગંગા માતા ખુદને વચન આપ્યું છે કે જ્યારે પણ શુભ કાર્ય માટે મારું આહવાન કરવામાં આવશે ત્યારે હું દરેક વ્યક્તિના કલ્યાણ માટે જરૂર આવીશ. આવી સ્થિતિમાં અમૃત સ્નાનની ખાસ તિથિ પર ગંગા સ્નાન કરવાના દિવ્ય લાભોથી તમે વંચિત રહેશો નહીં. માત્ર આ મંત્રનો જાપ કરીએ તો આપણે ઘરમાં જ ગંગા સ્નાનનો લાભ લઈ શકીએ છીએ. ગંગા નદી પવિત્ર નદી છે, સાથે તેની સહાયક નદીઓ જેમ કે યમુના અને ગોદાવરીનો પણ ખૂબ વિશેષ મહિમા છે. આ ઉપરાંત ગોદાવરી, કાવેરી, સિંધુ અને નર્મદાને પણ પોતપોતાના સ્થાનો પર ગંગાનો અવતાર માનવામાં આવે છે. સંગમ તીર્થ ક્ષેત્રની અંદર ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ છે, એટલા માટે જ તીર્થરાજ પ્રયાગનો મહિમા પણ છે. આ ઉપરાંત ગંગાની જેમ આ બધી નદીઓ અલગ અલગ કાળમાં ભગવાન બ્રહ્મદેવના કમંડળમાંથી ઉદ્ભવી છે. તેમને સપ્તધારા પણ કહેવામાં આવે છે. આ બધી નદીઓના ધ્યાનનો મંત્ર ખૂબ જ પ્રભાવી ગણવામાં આવે છે, જે સ્નાનના પાણીને ગંગાજળ અને ત્રિવેણીમાં પરિવર્તિત કરી દે છે. તેથી સ્નાન કરતા પહેલાં આ મંત્રનો જાપ આપણે કરવો, જેથી આપણું આંગણું પણ કુંભ જેવું પવિત્ર તીર્થસ્થાન બની જાય છે.
મંત્ર આ રીતે છે મિત્રો: ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલમિસ્મિન સન્નિધુ કુરુ. ગંગા માતાને આ રીતે પ્રાર્થના કરી અને શ્લોક બોલી અને ગંગાની પવિત્રતાનું વર્ણન કરવામાં આવેલું છે, જે તમામ પાપોની મુક્તિ માટે તેમને પ્રાર્થના કરવામાં આવી છે. આ શ્લોકમાં એવું કહેવામાં આવેલું છે કે ગંગા જળ મનોહારી છે, જે મુરારી એટલે કે ભગવાન વિષ્ણુના ચરણોમાંથી નીકળેલું છે અને ત્રિપુરારી એટલે ભગવાન શિવ દ્વારા તેને માથા પર ધારણ કરવામાં આવેલું છે. ગંગાવારી મનોહારી મુરારી ચરણચ્યુત ત્રિપુરી આશીશ્વરાહી પાપાહારી પુનાતુમા. જે બધા પાપોનો નાશ કરે છે એ માતા ગંગા, મારા પાપો પણ દૂર કરો. આ મંત્રનો જાપ કરીને સ્નાન કરવાથી માતા ગંગા તમને શીતળ કરવા માટે તમારી નજીકના જળ સ્ત્રોતમાં સામેલ થઈ જશે. ગંગાથી દૂર મનુષ્ય પણ આ રીતે સ્નાન કરી શકે છે. ગંગા નદીના મહિમાનું વર્ણન કરતા એક શ્લોકમાં એવું કહેવામાં આવેલું છે કે જે કોઈ વ્યક્તિ 100 યોજન દૂરથી પણ ગંગાજીનું સ્મરણ કરે છે તો તેના બધા જ પાપ દૂર થઈ જાય છે. અંતે તે વિષ્ણુ લોકમાં જાય છે. આ શ્લોક દ્વારા એવું જણવામાં આવેલું છે કે માતા ગંગા એટલા દયાળુ છે કે પોતાના પુત્ર અને ભક્તો દ્વારા એકવાર સ્મરણ કરવાથી પણ તેમની પાસે પહોંચી જાય છે. જો તમે ગંગા ઘાટ પર જવા સક્ષમ નથી તો માતા ગંગા તમારી પાસે આવે છે અને તમને પાપ મુક્ત કરી અને શીતળતા પ્રદાન કરે છે. તો આ શ્લોક એ આપણે સ્નાન કરતી વખતે જરૂર વાંચવો. ગંગા ગંગેતિ યો બ્રુયાત યોજનાના શતૈરપી મુચ્યતે સર્વ પાપ ભયો વિષ્ણુલોકે સ ગચ્છતિ. ગંગા નદી મુક્તિનો માર્ગ છે અને સ્નાન કરવું એ કર્મના બધા બંધનો તોડી નાખવા જેવું છે. ગંગા માતાનું સ્મરણ કરવાથી જ વ્યક્તિ અનેક પુણ્યનો ભાગ બની જાય છે અને તેના દરેક પુણ્ય જે છે એ તેની સાથે જોડાઈ જાય છે. ગંગા તવ દર્શનાત મુક્તિ. જો સ્નાન કરતી વખતે મા ગંગાને સૌથી નાનો અને સૌથી મહત્વપૂર્ણ મંત્રનો જાપ કરવામાં આવે તો તમારા પાણીના પાત્રમાં રહેલું પાણી જ એ સ્વયં ગંગાજળ બની જાય છે અને તેમાં સ્નાન કરવાથી કુંભ સ્નાન જેટલું જ ફળ આપણને મળે છે. બસ આપણું મન શુદ્ધ હોવું જોઈએ, આપણી લાગણી અને ભક્તિ એ સાચી હોવી જોઈએ. આ જ રીતે યમુના નદી પણ પૌરાણિક નદી છે અને તેમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. આ નદી જે છે એ સૂર્યદેવની પુત્રી છે અને ભગવાન કૃષ્ણની લીલાની સાક્ષી છે. આ નદી કિનારે ઘણા પ્રાચીન તીર્થ સ્થળો આપેલા છે. ભગવાન કૃષ્ણ પોતે પણ આ નદીમાં સ્નાન કર્યું હોવાથી આ નદીનું પાણી પણ ગંગા જેટલું પવિત્ર માનવામાં આવે છે. એમાં સ્નાન કરતી વખતે આ નદીનું પાણી માટે પણ આહ્વાન કરવામાં આવે છે. ઓમ કાલિંદી યમુને જય કૃષ્ણ પ્રિયા વ્રજવાસીની વિશ્વજની પુણ્યોત્તુ નમોસ્તુતે. ઓ કાલિંદી નદી, તમારી જય હો. તમે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય છો. તમે વ્રજભૂમિમાં નિવાસ કરો છો. તમે સંપૂર્ણ વિશ્વ માટે આદરણીય અને પૂજનીય છો. તમારા પવિત્ર જળ દ્વારા વિશ્વના જીવો શુદ્ધ અને પાપોમાંથી મુક્ત થાય છે. હું તમને વંદન કરું છું, હું તમને પ્રણામ કરું છું. તમને કૃપા કરી મને દર્શન કરી કૃતાર્થ કરો. મિત્રો, જો તમારું મન શુદ્ધ છે અને તમારા કર્મ અને કર્તવ્યનું પ્રમાણિકપણે તમે પાલન કરતા હોય, જો તમે કોઈનું પણ ખરાબ ન વિચારતા હોય અને માનવ કલ્યાણમાં જ રોકાયેલા હોય, તો તમે તમારા ઘરમાં પણ સ્નાન કરીને પવિત્ર તીર્થનગરી પ્રયાગમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. આ માટે જ સંત રવિદાસે પણ આપણને કહ્યું છે કે મન ચંગા તો કટોરી મેં ગંગા. આ રીતે આપણે આપણા ઘરે જ પ્રયાગરાજ સમજી અને આપણા પાણીને પણ ગંગાનું આહવાન કરી આપણે ગંગાજળ બનાવી તેમાં સ્નાન કરીને પણ કુંભમેળા જેટલું જ પુણ્ય ઘરે જ બેઠા પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આ રીતે કુંભ મેળાનું પુણ્ય પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવું જોઈએ એવી થોડી એવી નાનકડી માહિતી આપવાનો મેં તમને પ્રયાસ કર્યો છે. આ વિડીયો આપ લોકોને ઉપયોગી થશે એવી અમને આશા છે. વિડીયો જો ગમ્યો હોય તો અન્ય લોકોને પણ શેર કરી તેમને પણ મોકલો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ હર હર ગંગે.